નમસ્કાર ગુજરાત, ગુજરાતના લોકો તૈયાર રહેજો, કેમ કે ગુજરાતની અંદર આવનાર 3 કલાક અને આજે રાત્રિ દરમિયાન પડશે ધોધમાર વરસાદ. મિત્રો, આપને જણાવી દઈએ કે આજે 19 તારીખ અને મંગળવાર છે અને સાંજની અપડેટ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ પડવાની આગાહી છે. ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઈએ કે આજે 19 તારીખના રોજ ગુજરાતની અંદર દિવસ દરમિયાન જે વરસાદ પડવો જોવે એવો વરસાદ પડ્યો નથી. કેમ વરસાદ નથી પડ્યો એમનું પણ તમને કારણ જણાવી દઈએ. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ આ જગ્યા ઉપર છે, એટલે કે મધ્ય કેન્દ્ર છે એ મિત્રો ગુજરાતની નજીક છે અને મધ્ય કેન્દ્રથી બહારના જે વાદળો હોય છે એ વાદળો વધારે વરસાદ આપતા હોય છે. એટલે મિત્રો આ વિસ્તારોની અંદર, આ અંદરના ભાગોની અંદર આજે વધારે વરસાદ પડ્યો નથી. મિત્રો, આમના આઉટર ક્લાઉડ છે એ ખાસ કરીને મધ્ય ભારતની અંદર અને અરબી સમુદ્રની અંદર આજે રહ્યા હતા, જેમને કારણે આજે દિવસ દરમિયાન સૌથી વધારે વરસાદ છે એ મિત્રો અરબી સમુદ્રની અંદર પડ્યો છે. અને મિત્રો ગુજરાતની અંદર ક્યાં વધારે વરસાદ આજે દિવસ દરમિયાન પડ્યો છે એમની પણ માહિતી તમને જણાવી દઉં. તો કચ્છના કેટલાક ભાગો છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે અને મિત્રો ગઈકાલે જણાવ્યું હતું કે દીવ અને વેરાવળ, ગીર સોમનાથના જે વિસ્તારો છે, જુનાગઢના વિસ્તારો છે એમાં થોડોક વધારે વરસાદ દિવસ દરમિયાન પડશે. તો એ પ્રમાણે એ દરેક વિસ્તારોની અંદર આજે વધારે વરસાદ પડ્યો છે. પરંતુ મિત્રો દેવભૂમિ દ્વારકા સાથે સાથે જામનગર, મોરબી, રાજકોટના કેટલાક ભાગો, ભાવનગર, અમરેલીના કેટલાક ભાગોની અંદર પણ દિવસ દરમિયાન વરસાદની શક્યતા દેખાતી હતી. કચ્છના પણ કેટલાક ભાગોની સાથે સાથે બનાસકાંઠાના પણ કેટલાક ભાગોની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો દિવસ દરમિયાન વરસાદની શક્યતા દેખાતી હતી. એ પ્રમાણે વરસાદ પડ્યો નથી. પરંતુ ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઈએ કે હવે પછી આ સિસ્ટમ છે એ આ જગ્યા ઉપર છે અને આ રીતે આગળ વધશે અને 2 દિવસ સુધીમાં આ સિસ્ટમ છે એ નબળી પડશે, એટલે ધીમી ગતિએ નબળી પડશે. એટલે હજી સુધી 2 દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. ભારેથી અતિ ભારે વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. મિત્રો, આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ક્યાં વધારે વરસાદની શક્યતા રહેલી છે એ માહિતી તમને જણાવવાનો છું. અને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર આવનાર 3 કલાક માટે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે એમની પણ માહિતી જણાવવાનો છું. એટલા માટે ખાસ તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, આપને જણાવી દઈએ કે સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર અલગ અલગ ભાગોની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની સાથે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર આવનાર 2 દિવસ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી રહેલી છે. હવામાન વિભાગ દ્વારા મિત્રો આજે 19 તારીખના રોજ નવું બુલેટિન છે એ જાહેર કરવામાં આવ્યું છે અને એની અંદર પણ મિત્રો 19 તારીખના રોજ, 20 તારીખના રોજ અને 21 તારીખના રોજ રેડ એલર્ટની વોર્નિંગ છે એ કેટલાક જિલ્લાઓની અંદર આપવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા પણ નવી આગાહી કરવામાં આવી છે, એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર આપણે જાણવાના છીએ. તો સૌથી પહેલાં જાણી લઈએ કે આવનાર 3 કલાક દરમિયાન અને આજે રાત્રિ દરમિયાન એટલે કે 19 તારીખના રોજ રાત્રિ દરમિયાન ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે અને ત્યાર પછી 20 તારીખે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે. આગાહી પ્રમાણે સૌથી પહેલાં તમે જોઈ શકો છો આજે 19 તારીખના રોજ આખા ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા જે આખા ભારતની અંદર આગાહી કરવામાં આવે છે એમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આખા ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે. અહીંયા મિત્રો હવામાન વિભાગનું જીએફએસ મોડલ છે 19 તારીખનું, એમાં પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર રેનની એટલે કે વરસાદની શક્યતા છે એ બતાવવામાં આવી છે. ખાસ કરીને મિત્રો વેધર ડેટા છે એ જોઈ શકો છો, 20 તારીખનો આ વેધર ડેટા છે, એટલે કે 19 તારીખે રાત્રિથી લઈ અને 20 તારીખે સવારે 6 વાગ્યા સુધીમાં ગુજરાતના કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડશે એમનો આ વેધર ડેટા છે. એ પ્રમાણે મિત્રો સૌથી વધારે વરસાદ છે એ સુરતના ભાગોની અંદર, વલસાડના ભાગો છે, નવસારીના ભાગો છે, દમણ દાદરા નગર હવેલીના ભાગો છે, એ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો પોરબંદર છે, જૂનાગઢના કેટલાક ભાગો છે, જામનગરના કેટલાક ભાગો છે, દેવભૂમિ દ્વારકાના ભાગો છે, એ ભાગોની અંદર ખાસ કરીને પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢના દરિયાઈ પટ્ટીના અમુક વિસ્તારો છે એની અંદર રાત્રિ દરમિયાન મિત્રો ભારે વરસાદ પડી શકે છે. તો મિત્રો ખાસ કરીને અમદાવાદ, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો છે એમાં પણ રાત્રિ દરમિયાન અમુક જગ્યાએ મધ્યમ હળવો વરસાદ પડવાની શક્યતા છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાના અમુક વિસ્તારોમાં પણ શક્યતા છે. કચ્છના પણ કેટલાક ભાગોની અંદર છૂટો છવાયો હળવો વરસાદ પડવાની શક્યતા છે. અહીંયા મિત્રો આજનો સેટેલાઇટ ઇમેજ છે એ તમે જોઈ શકો છો. મોટા ભાગે સિસ્ટમના વાદળો છે એ અરબી સમુદ્રની અંદર રહ્યા છે. મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આ રીતે ચાલી છે અને સિસ્ટમ આ જગ્યા ઉપર આવી છે, એટલે સિસ્ટમનો મોટા ભાગનો ઘેરાવો છે એ અરબી સમુદ્રની અંદર રહ્યો છે અને અરબી સમુદ્રનો મોટાપણે ભેજ છે એ મિત્રો વાદળોને મળ્યો છે, એટલે વરસાદ છે એ દરિયાની અંદર જ પડી ગયો છે. ગુજરાતની અંદર એટલો બધો વરસાદ છે એ પડ્યો નથી. તેમ છતાં પણ હજી ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ છે એ રાત્રિ દરમિયાન રહેલી છે. અને મિત્રો 20 તારીખે પણ તમે અહીંયા જોઈ શકો છો કે વધારે વરસાદ ક્યાં જોવા મળશે. તો એવી જ રીતે મિત્રો આવતીકાલે 20 તારીખે પણ વરસાદની શક્યતા રહેલી છે. એમાં સુરેન્દ્રનગર, ભાવનગર, ભરૂચ, વડોદરા, સુરત, નવસારી, વલસાડ આ બધા ભાગો છે એની અંદર વધારે વરસાદની શક્યતા આવતીકાલ માટે રહેલી છે. સાથે સાથે દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એની અંદર પણ મિત્રો આવતીકાલ માટે વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો આવતીકાલે સિસ્ટમ છે એ આ જગ્યા ઉપરથી આ રીતે આગળ વધવાની છે, એટલા માટે ગુજરાતના એ ભાગોની અંદર વધારે વરસાદની શક્યતા છે. મિત્રો અહીંયા હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટનો સેટેલાઇટ ઇમેજ છે એ તમે જોઈ શકો છો. એમાં મિત્રો આ જગ્યા ઉપર ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, ઝૂમ કરીને તમને બતાવી દઉં, આ જગ્યા ઉપર સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે, એટલે સિસ્ટમનું મધ્ય કેન્દ્ર હોય ત્યાં વરસાદ છે એ ઓછો પડતો હોય છે અને સિસ્ટમના બહારના જે વાદળો હોય ત્યાં વધારે વરસાદ પડતો હોય છે. તો એ પ્રમાણે મિત્રો આ સિવાયના જે બહારના આ બધા વિસ્તારોમાં તમે જોઈ શકો છો કે ઘનઘોર વાદળો છે અને એ વાદળો જ્યાં છે ત્યાં વધારે વરસાદ પડી રહ્યો છે અને મધ્ય ભારતના આ ભાગોની અંદર પણ વરસાદ પડ્યો છે. અને મિત્રો મુંબઈ મહારાષ્ટ્રની અંદર પણ છેલ્લા 24 કલાકની અંદર અમુક વિસ્તારોની અંદર 25 ઇંચ જેટલો વરસાદ પડ્યો એવા આંકડા આવી રહ્યા છે. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર પણ હજી ગુજરાતના લોકોએ નિરાશ થવાની જરૂર નથી. હજી આવનાર 2 દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદની શક્યતા રહેલી છે. એ પ્રમાણે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, જેમ જેમ સિસ્ટમ છે એ ઉપર નીચે થશે, આ થોડીક આજુબાજુ ખસશે, એમને કારણે જે અરબી સમુદ્રના વાદળો છે એ ગુજરાત ઉપર આવશે અને ત્યાર પછી ધોધમાર વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, નાવ કાસ્ટિંગની અંદર આવનાર 3 કલાક દરમિયાન ગુજરાતના કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ તમને જણાવી દઉં. મિત્રો, આ સાંજના 7 વાગ્યાની અપડેટ છે અને 7 વાગ્યા પછી મિત્રો 3 કલાક સુધી ગુજરાતની અંદર આ જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. એમાં મિત્રો તમે જોઈ શકો છો કે આખા કચ્છની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. તો મિત્રો આજે સાંજના સમયે ગુજરાતની અંદર કચ્છની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ અને જુનાગઢની અંદર પણ રેડ એલર્ટની વોર્નિંગ છે. સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વલસાડ અને નવસારીની અંદર પણ રેડ એલર્ટની વોર્નિંગ છે એ નાવ કાસ્ટિંગની અંદર આવનાર 3 કલાક માટે કરવામાં આવી છે. એટલે મિત્રો ગુજરાતના આ 6 જિલ્લાઓની અંદર મિત્રો રેડ એલર્ટ પ્રમાણે વધારે વરસાદ છે એ હવામાન વિભાગની આગાહી પ્રમાણે પડી શકે છે. તો એ સિવાય મિત્રો સૌરાષ્ટ્રની અંદર અહીંયા તમે જોઈ શકો છો જામનગર છે, રાજકોટ છે, અમરેલી છે અને ભાવનગર છે, એમાં પણ ઓરેન્જ એલર્ટની આગાહી છે. તો મિત્રો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે. તો એ સિવાય મિત્રો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે એ આજે સાંજના સમયે આપવામાં આવી છે. તો એ પ્રમાણે મિત્રો આજે આ તમામ વિસ્તારોની અંદર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વરસાદ છે એ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા આજે 19 તારીખના રોજ જે રીતે આગાહી કરવામાં આવી હતી મિત્રો એ પ્રમાણે વરસાદ છે એ નોંધાયો નથી. તેમ છતાં પણ ગીર સોમનાથની અંદર સાથે સાથે દેવભૂમિ દ્વારકા અને જામનગરની અંદર વરસાદ છે એ પડ્યો છે. અને મિત્રો હજી પણ આજે રાત્રિ દરમિયાન અને આવતીકાલે પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને મિત્રો આજે ગુજરાતની અંદર ઘણા બધા ભાગોની અંદર વરસાદની શક્યતા છે એ જણાવવામાં આવી છે. હવે મિત્રો ભારતીય મોસમ વિભાગ કેન્દ્ર એટલે કે હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આવનાર 3 દિવસ સુધી જે વરસાદની આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ. મિત્રો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર આજે એટલે કે 19 તારીખના રોજ વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ. તો મિત્રો મોસમ વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર અને ભારતની અંદર હાલમાં 5 સિસ્ટમો સક્રિય છે અને પાંચે પાંચ સિસ્ટમની માહિતી અહીંયા આપેલી છે. જેની અંદર પહેલી માહિતી તમને જણાવી દઉં કે ગઈકાલે એટલે કે yesterday well mark low pressure system છે એ બની હતી અને એ સિસ્ટમ મિત્રો આજે ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે. એ સિસ્ટમ મિત્રો બંગાળની ખાડી અને આંધ્રપ્રદેશ લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સક્રિય છે. ત્યાર પછી યસ્ટરડે ગઈકાલે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું જે મિત્રો અરબી સમુદ્ર અને ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોથી આજુબાજુના વિસ્તારો ઉપર છે. ત્યાર પછી એક શિયર ઝોન બનેલું હતું એમની માહિતી છે. ત્યાર પછી એક અપશોર ટ્રફ બનેલો છે, ગુજરાત એટલે કે સાઉથ ગુજરાતથી લઈને કેરલા સુધી લંબાયેલો છે, એમની માહિતી છે. અને એક મોન્સૂન ટ્રફ બનેલો છે, એમની માહિતી આપેલી છે. એ મોન્સૂન ટ્રફ છે એ પણ દીવ સુરતથી લઈને ખાસ કરીને મિત્રો ઓડિશા લાગુના વિસ્તારો ઉપર બનેલો છે, એમની માહિતી છે. મિત્રો, આમ 5 સિસ્ટમો છે એ ભારતની અંદર સક્રિય છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની આજુબાજુના જે વિસ્તારો છે, અરબી સમુદ્ર છે, એમાં 3 સિસ્ટમો સક્રિય છે, જેમને કારણે હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આવનાર 3 દિવસ સુધી રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. એની અંદર સૌથી પહેલાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને જે આગાહી કરવામાં આવી છે એમાં મિત્રો આવનાર ખાસ કરીને તમે જોઈ શકો છો 19 તારીખના રોજ, 20 તારીખના રોજ, ત્યાર પછી 21 તારીખના રોજ, 22 તારીખના રોજ, ત્યાર પછી આગળ વધીએ તો 23 તારીખના રોજ, 24 તારીખના રોજ અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 25 તારીખે આગાહી છે એ ઘટાડવામાં આવે છે. ત્યાં સુધી મિત્રો 24 તારીખ સુધી ગુજરાતની અંદર, આખા ગુજરાતની અંદર 76થી લઈને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ દર્શાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો થંડરસ્ટોર્મને લઈને પણ આગાહી કરવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકાને લઈને મિત્રો આવનાર 5 દિવસ સુધી આગાહી છે એ કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ આગાહી, હેવી રેનફોલની વોર્નિંગ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી. તો એની અંદર તમે જોઈ શકો છો 19 તારીખની આ આગાહી છે. અને મિત્રો 19 તારીખના રોજ ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે, જેની માહિતી અહીંયા સૌથી પહેલાં તમે જોઈ શકો છો. ગુજરાતની અંદર પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીની અંદર મિત્રો રેડ એલર્ટની વોર્નિંગ છે એ આજના દિવસ દરમિયાન આપવામાં આવી છે. તો દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી અને ભાવનગરની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે. તો મિત્રો ભરૂચ, સુરત, તાપી અને ડાંગ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે. એ સિવાય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો 20 તારીખની આગાહી ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો 20 તારીખના રોજ પણ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે. તો મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી અને ડાંગ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે એ આવતીકાલ માટે એટલે કે 20 તારીખના રોજ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો નવો ડેટા અપડેટ થયો છે, એની અંદર 21 તારીખે પણ રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો 21 તારીખના રોજ કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, આ 4 જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ 21 તારીખે આપવામાં આવી છે. એ સાથે મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર અને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ આ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. તો 22 તારીખની વાત કરીએ તો 22 તારીખે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર અને દેવભૂમિ દ્વારકાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે. 22 તારીખે રેડ એલર્ટ છે એ ગુજરાતની અંદર આપવામાં નથી આવ્યું. મિત્રો આમ હવામાન વિભાગ દ્વારા નવી માહિતી છે એ અપડેટ કરવામાં આવી છે અને એ પ્રમાણે ગુજરાતની અંદર આવનાર 3 દિવસ સુધી એટલે કે 19 તારીખે રાત્રિ દરમિયાન, 20 તારીખના રોજ અને 21 તારીખના રોજ રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે.